સમગ્ર દક્ષિણ Gujarat માં શનિવારે સમગ્ર દિવસ વરસાદ વરસ્યો હતો, જેમાં સુરત શહેરમાં સરેરાશ 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. સિઝનમાં પ્રથમ વખત શહેરમાં દિવસભર ઝરમર વરસાદ સાથે માહોલ જામ્યો હતો. આ સાથે જ સિઝનનો કુલ સરેરાશ વરસાદ 55.15 ઇંચ થયો છે, જે 99% છે. તેવામાં ઉકાઈ ડેમની સપાટી પણ 335.52 ફૂટ નોંધાઈ છે. ઉકાઈ ડેમની સતત સપાટી વધવાના પગલે ઉકાઈ ડેમના 15 દરવાજા ખોલી તાપી નદીમાં 1,94,511 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાંથી હાલ ઉકાઈ ડેમમાં 3,05,655 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ઉકાઈ ડેમના 11 દરવાજા 8 ફૂટ અને 4 દરવાજા 6.5 ફૂટ ખોલીને તાપી નદીમાં પાણી છોડવામાં આવતા તાપી બે કાંઠે વહી રહી છે. આ સ્થિતિને પગલે તાપી નદી કિનારે તેમજ નીચાણવાળા વિસ્તારોના ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ માછીમારોને માછીમારી ન કરવા જવા પણ અપીલ કરવામાં આવી છે. તો બીજી તરફ તાપી નદીમાં પાણીની આવક થતાં સુરતવાસીઓએ નવા નીરના વધામણા કર્યા હતા.